રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામે દીપડો જોવા મળી આવ્યો હતો. તો પાટણવાવ ગામમાં બસ સ્ટેશનથી પાટણવાવ પોલીસ સ્ટેશન રોડ પર મોડી રાત્રે દીપડો લટાર મારતો જોવા મળી આવ્યો હતો, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો પાટણવાવમાં આવેલો ઓસમ ડુંગર ઉપર દીપડા અને અન્ય જીવજંતુ અને પ્રાણીઓનું રહેણાંક હોય છે, ત્યારે ગત મોડી રાત્રે પાટણવાવ ગામમાં દીપડો રહેણાંક વિસ્તારમાં જોવા મળતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ત્યારે આ બાબતે ધોરાજી તાલુકા ફોરેસ્ટ ઓફિસર નિહારિકા બેન પંડ્યા સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે અમને પણ માહિતી મળી છે અને આ મામલે યોગ્ય તપાસ કરીશું અને યોગ્ય કામગીરી કરીશું હોવાનું તેમણે જણાવ્યું હતું. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.